વાત કરીએ પાલનપુરમાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. બે ઇંચથી વધુ વરસાદ વરસતાની સાથે જ નગરપાલિકાની પોલ ખુલી છે. બે ઇંચ વરસાદમાં જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ડેરી રોડ અને સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા. સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે, તો ઘરોમાં પણ પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રતન સાકી આપણી સાથે ફોનલાઈન પર છે. રતન, પાલનપુરમાં બે ઇંચ વરસાદે નગરપાલિકાની પોલ ખોલી નાખી છે. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. તમામ જગ્યા પર સોસાયટીઓમાં તો પાણી ભરાય છે, પરંતુ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. રતન.
ચોક્કસથી જે વાત કરીએ તો ડેરી રોડ ઉપર જે સોસાયટી છે, ટ્રેઝર સોસાયટી, સોસાયટીની અંદર બસોથી જેટલા જે જે ફ્લેટ આવેલા છે તેની અંદર જે બે ઇંચ વરસાદની અંદર ઘૂંટણ સમાન પાણી ભરાયા છે. અત્યારે તો સોસાયટીની અંદર બાળકો બી શાળાએ નથી જઈ શક્યા અને તેને લઈને અત્યારે તો તમામ જે સોસાયટીના લોકો જે પરેશાન છે પાણીને, નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં આ પાણીનો હલ નહીં થતો, તેને લઈને અત્યારે તો જે અહીંના સ્થાનિક લોકો જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઘરની અંદર જે પાણી ઘૂસી ગયા છે તેને લઈને અત્યારે તો એ લોકો જે નગરપાલિકાને જાણ કરવામાં આવી છે કે તાત્કાલિક આ પાણીનો નિકાલ કાયમી કરવામાં આવે. તેને લઈને અત્યારે જો નગરપાલિકાના જે જે લોકો જે સંચાલકોને એ લોકોને એ લોકો જણાવી રહ્યા છે અને હજુ સુધી સોસાયટીની અંદર પાણી ભરાયા છે અને અત્યારે તો અત્યારે લોકો પાણીમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ઝડપથી નિકાલ કરવા તેવી લોકો સ્થાનિકોની માંગ કરી રહ્યા છે.
ચોક્કસી રતન, માહિતી બદલ આભાર.